નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોમાં કેટલાક મહત્વના સમાચારોની વાત કરીશું. તો મિત્રો, વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો, આજના સૌથી તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, પાક નુકસાન માટે હેક્ટરે 22,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તેના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતે કમોસમી વરસાદના કારણે થયેલા પાક નુકસાન માટે 10,000 કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે અને કોને કેટલી સહાય મળશે એની પણ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ જાહેરાત કરી છે. પ્રેસ કોન્ફરન્સમાં જીતુભાઈ વાઘાણીએ કહ્યું છે કે પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની સહાય ખેડૂતોને ચૂકવવામાં આવશે. દરેક ખેડૂતોને વધુમાં વધુ 2 હેક્ટરની સહાય ચૂકવાશે. 16,500 ગામોના ખેડૂતોને આ સહાય મળવાની છે. જેનો મિત્રો સર્વે નથી થયો એ ખેડૂતો પણ આ સહાય માટે અરજી કરી શકશે. મિત્રો, સરકારે જણાવ્યું છે કે 44 લાખ હેક્ટર જમીનમાં 100%થી વધારે નુકસાન ગણીને આ નિર્ણય કરવામાં આવ્યો છે. 10,000 કરોડના આ પેકેજમાં 6,429 કરોડ એસડીઆરએફ અને 3,386 કરોડ રાજ્યના બજેટમાંથી ફાળવવામાં આવ્યા છે. ગુજરાત સરકારે ફાઇનલી કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે પેકેજની જાહેરાત કરી છે. મિત્રો, આ અંગે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી હતી કે ખેડૂતો માટે 10,000 કરોડના રાહતની પેકેજની હું જાહેરાત કરું છું. તેમણે કહ્યું છે કે ગુજરાતમાં ગયા 2 દાયકામાં ન થયો હોય તે પ્રકારનો અસાધારણ કમોસમી વરસાદના કારણે આ વર્ષે થતા રાજ્યના વિવિધ જિલ્લાના ખેડૂતોને પાકને મોટું નુકસાન થયું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર તરફ આગળ વધીએ તો સરકારના રાહત પેકેજથી ગુજરાતના ખેડૂતો થયા નારાજ. તેના વિશે વિગતથી વાત કરીએ તો ઓક્ટોબર 2025ના અંતમાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદના કારણે રાજ્યના તમામ 33 જિલ્લાઓમાં 42 લાખ હેક્ટરથી વધારે જમીનમાં કૃષિ પાકોને વ્યાપક નુકસાન થયું હતું. આ વરસાદના કારણે છેલ્લા 2 દાયકામાં ગુજરાતમાં સૌથી વધારે ગંભીર વરસાદ નોંધાયો છે, જેના કારણે 16,500થી વધારે ગામડાઓમાં 17 લાખથી વધારે ખેડૂતો પ્રભાવિત થયા હતા. મિત્રો, મગફળી, સોયાબીન, મગ, અડદ અને કપાસ જેવા મુખ્ય પાકોને 33%થી વધારે નુકસાન થયું હતું, જેનું મિત્રો કુલ નુકસાન રૂપિયા 5,000 કરોડથી વધારે હોવાનો અંદાજ છે. મિત્રો, સરકારે 7 નવેમ્બર 2025ના રોજ 10,000 કરોડના મોટા રાહત પેકેજની જાહેરાત કરી હતી, જેમાં પ્રતિ હેક્ટર 22,000 રૂપિયાની સહાય અને 15,000 કરોડના ટેકાના ભાવે પાકની ખરીદીનો સમાવેશ કરવામાં આવે છે. ખેડૂતો આને લોલીપોપ અથવા મજાક કહી રહ્યા છે, કારણ કે તેમના મતે નુકસાનની તુલનામાં આ રકમ અપૂરતી છે અને લોન માફી અથવા વધારાના વળતરની કોઈ જોગવાઈ પણ કરવામાં આવી નથી. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો આજથી ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવશે. મિત્રો, તેના વિશે વાત કરીએ તો ગુજરાતમાં ખેડૂતો પાસેથી મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી આજથી 97 કેન્દ્રો પર શરૂ થવા જઈ રહી છે.
સોમવારથી ખરીદી કેન્દ્રોની સંખ્યા વધારીને 300 કરવામાં આવશે. મિત્રો, આ આખી ખરીદી પ્રક્રિયા પર સીસીટીવી દ્વારા લાઈવ સ્ટ્રીમિંગ સાથે કૃષિ વિભાગમાં દેખરેખ રાખવામાં આવશે, જેમાં ક્લાસ 1, 2ના અધિકારીઓ પણ કેન્દ્ર ઉપર હાજર રહેશે. આ પગલું ખેડૂતોને તેમના પાકના પૂરતા ભાવ મળે તે માટે કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે ફરી વરસાદની આગાહી કરી છે. તેના વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 18 નવેમ્બર પછી ગુજરાતમાં વરસાદની શક્યતા છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ 18 નવેમ્બરની આસપાસ સર્જાશે, જે 22 નવેમ્બર સુધી વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. પરિણામે 20થી 30 નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે. આગામી અઠવાડિયામાં લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રીનો ઘટાડો થશે અને 27 ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે, જ્યારે 11થી 22 જાન્યુઆરી વચ્ચે વરસાદ અને તીવ્ર ઠંડીની શક્યતાઓ છે. મિત્રો, ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો માછીમારોએ કહ્યું કે અમને પણ રાહત પેકેજ આપો. તેના વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે તાજેતરમાં ખેડૂતો માટે 10,000 કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું છે, પરંતુ માછીમારોને બાકાત રાખતા અમરેલી સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં નારાજગી ફાટી નીકળી છે. જાફરાબાદ બંદરના માછીમારોનું કહેવું છે કે કમોસમી વરસાદ અને વાવાઝોડાને કારણે તેમને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, છતાં પેકેજમાં તેમને કોઈ સ્થાન નથી. માછીમારોની માંગ છે કે ખેડૂતોની જેમ અમને પણ રાહત પેકેજ આપો. તો આભાર મિત્રો, આજે આપણે કેટલાક મહત્વના સમાચારોની વાત કરી. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.